નમસ્કાર. અહીંયા તમે જોઈ શકો છો, તમને એક ચિત્ર દેખાઈ રહ્યું છે. એક મિનિટ. હમ ઓકે, તો આ જે ચિત્ર છે અહીંયા તમને એક પેનનું ચિત્ર દેખાઈ રહ્યું છે અને એક પુસ્તકનું ચિત્ર દેખાઈ રહ્યું છે. શેનું છે? એક છે પેન અને એક છે પુસ્તક. આ બંને ચિત્રની અંદર શું તમને કોઈ સમાનતા દેખાય છે? પેન અને પુસ્તક બંને ચિત્ર નહીં, બંને વસ્તુ લઈએ તો બંને વચ્ચે શું સમાનતા છે? એક સમાનતા તો છે કે પેન અને પુસ્તક બંને ભણવા માટે ઉપયોગમાં લેવામાં આવે છે. એક સમાનતા થઈ. બીજી બંને વચ્ચે શું સમાનતા છે? પેન પ્લાસ્ટિકની બને છે અને પુસ્તક છે એ કાગળનું બનેલું છે, તો એ તો સમાનતા નથી. તેના સિવાય શું સમાનતા છે પેન અને પુસ્તકની વચ્ચે? ગુણોના આધારે કોઈ સમાનતા જોવા મળે છે પેન અને પુસ્તકની વચ્ચે? જુઓ, પેન પણ જગ્યા રોકે છે અને પુસ્તક પણ શું કરે છે? જગ્યા રોકે છે. પેન અને પુસ્તક બંને જગ્યા રોકે છે, આ એક સમાનતા છે. પેન અને પુસ્તક શું કરે છે? જગ્યા રોકે છે. બરાબર છે. હવે તમે અહીંયા જુઓ, અહીંયા એક સફરજનનું ચિત્ર છે. શું સફરજન જગ્યા રોકે છે? હા, સફરજન જગ્યા રોકે છે. એક ચમચી જગ્યા રોકે છે? યસ, ચમચી જેના ઉપર પડી છે તે બાઉલ પણ જગ્યા રોકે છે. આ ચોક પણ જગ્યા રોકે છે. તમારી આજુબાજુ તમે જેટલી પણ વસ્તુઓ જોશો તે મોટા ભાગની જગ્યા રોકે છે. આ ગ્લાસ, બરાબર, આ ગ્લાસ કે જેની અંદર કોફી છે, કંઈક બીજું પીણું છે. પછી આ કુંડું, આ વૃક્ષ, આ ચાવી કે આ બલ્બ, આ પેન, આ જે મીઠા જેવું કોઈ દ્રવ્ય છે તે તે જગ્યા રોકે છે. શું હવા જગ્યા રોકે છે? હવા, આ ફુગ્ગાની અંદર જુઓ શું ભરેલું છે? હવા ભરેલી છે, તો હવા પણ જગ્યા રોકે છે. ઇવન આ જે ટેબલ છે, અહીંયા જે બારી છે, આ બધી જ વસ્તુઓ જગ્યા રોકે છે. શું રોકે છે? જગ્યા રોકે છે. બરાબર, ઓકે. તો તમે મને એવી વસ્તુઓના નામ જણાવી શકો જે જગ્યા રોકતી નથી? તમે જોશો આપણી આજુબાજુ જેટલી પણ વસ્તુઓ છે, આ લેપટોપ છે, આ પેન તમને દેખાય છે તે જગ્યા રોકે છે, હું પણ જગ્યા રોકું છું, બરાબર. હવા પણ જગ્યા રોકે છે, પુસ્તક જગ્યા રોકે છે, આ મોબાઈલ ફોન અહીંયા છે તે પણ જગ્યા રોકે છે. તમારી આજુબાજુ નજર કરો, દરેકે દરેક વસ્તુની અંદર એક ગુણધર્મ જોવા મળે છે કે તે જગ્યા રોકે છે. પાણી જગ્યા રોકે છે, હવા પણ જગ્યા રોકે છે. હવે એવી વસ્તુના નામ જણાવો કે જે જગ્યા રોકતી નથી. એવી કઈ વસ્તુ હોઈ શકે?
દેખો, આ જે બલ્બ છે, આ બલ્બમાંથી બહાર આવી રહ્યો છે પ્રકાશ. શું પ્રકાશ જગ્યા રોકે છે? પ્રકાશ જગ્યા રોકતો નથી. મારા મોઢામાંથી અવાજ બહાર આવી રહ્યો છે, અવાજ એટલે કે ધ્વનિ. શું આ અવાજ જગ્યા રોકે છે? અવાજ પણ જગ્યા રોકતો નથી. ફોર એક્ઝામ્પલ, વિચાર. કોઈ પણ વિચાર મારા મગજમાં ઉદ્ભવે છે, શું તે જગ્યા રોકે છે? ના, તે જગ્યા રોકતો નથી. પ્રેમ, ગુસ્સો જેવી કેટલી પણ લાગણીઓ છે, જેટલી પણ, તે બધી શું જગ્યા રોકે છે? તો આ બધી જગ્યા રોકતી નથી. તમે જુઓ, પ્રકાશ છે, બરાબર? પ્રકાશ જગ્યા રોકતો નથી. અવાજ મારા મોઢામાંથી નીકળી રહ્યો છે, જગ્યા નથી રોકતો. વિચાર, પ્રેમ, આ બધું જગ્યા રોકતું નથી. તમે જુઓ કે મોટા ભાગની વસ્તુઓ જગ્યા રોકે છે. હવે આ પેન અને પુસ્તકનું જે ચિત્ર છે એની અંદર બીજો ગુણધર્મ તમે કહી શકો. તમે પેનને આ રીતના હાથમાં ઊંચકશો તો શું તેનું વજન એટલે કે દળ લાગશે? હા, પુસ્તકને દળ હોય છે, થોડું ઘણું વજન બરોબર હોય છે. આ જે લેપટોપ છે તેને ઊંચકશું તો શું તેનું દળ હશે? હા, દળ છે. પછી અહીંયા જે તમને ફુગ્ગો દેખાય છે, આ ફુગ્ગાની અંદર હવા છે, શું હવા દળ ધરાવે છે? અર્થાત તેનું થોડું ઘણું વજન હોય છે? હા, હોય છે. એક ટાયરની અંદર ખાલી ટાયર છે તેમાં, અથવા તો એક ટ્યુબ છે તે ખાલી છે, તેનું વજન કરો અને ત્યારબાદ એ જ ટ્યુબમાં હવા ભરો અને ત્યારબાદ વજન કરો. બંને વખતે વજનમાં અર્થાત દળની અંદર શું આવશે? ફરક આવશે. તો અહીંયા જેટલી પણ વસ્તુઓ તમે જોઈ આ જે ચિત્રની અંદર તમને દેખાઈ રહી છે, અથવા તો તમારી આજુબાજુની અંદર તમને જેટલી પણ વસ્તુઓ દેખાય છે, તે બધે બધી વસ્તુઓની અંદર બે વસ્તુ જોવા મળે, બે ગુણધર્મ જોવા મળે છે. તે બે ગુણધર્મ એટલે કયા? એક તે જગ્યા રોકે છે અને બીજું તે દળ ધરાવે છે. શું? જગ્યા રોકે છે અને દળ ધરાવે છે. પરંતુ અહીંયા જે વસ્તુઓની યાદી તમને આપવામાં આવી છે, પ્રકાશ, અવાજ, વિચાર અથવા તો પ્રેમ એટલે કે આપણી લાગણીઓ, આ જે વસ્તુઓ છે તે જગ્યા પણ નથી રોકતી અને તેનું કોઈ દળ અર્થાત વજન પણ નથી. તો જેટલી પણ વસ્તુઓ આપણી આજુબાજુમાં, એ તમામ વસ્તુઓ કે જે જગ્યા રોકે છે અને દળ ધરાવે છે તેને આપણે દ્રવ્ય તરીકે ઓળખીએ છીએ. શું કહીએ છીએ? દ્રવ્ય તરીકે ઓળખીએ છીએ, બરાબર છે? અને આ જ છે ધોરણ નવનું આપણું પ્રકરણ નંબર વનનું ટાઇટલ. ટાઇટલ શું છે? આપણી આસપાસમાં દ્રવ્ય, બરોબર? Anything that has mass and taken space એટલે કે વોલ્યુમ, તેને શું કહેવામાં આવે છે? મેટર એટલે કે દ્રવ્ય. એવી કોઈ પણ વસ્તુ કે જેને જે અહીંયા જો એવી કોઈ પણ વસ્તુ જે જગ્યા રોકે છે અને દળ ધરાવે છે તેને આપણે દ્રવ્ય એટલે કે મેટર તરીકે ઓળખીએ છીએ, બરાબર? હવે તમને કોઈ પણ વસ્તુનું નામ આપીને પ્રશ્ન પૂછવામાં આવે કે શું આ વસ્તુ દ્રવ્ય છે કે નહીં, તો તમે કહી શકો યસ, તમે કહી શકો. આ જે જમીન છે તે શું છે? દ્રવ્ય છે, બરાબર છે? હવા છે તે દ્રવ્ય છે. આ જે મકાન છે તે દ્રવ્ય છે.
પાણીનું જે ટબ છે તે પણ દ્રવ્ય છે, કારણ કે આ દરેકે દરેક વસ્તુ જેનું હું નામ લઈ રહ્યો છું તે શું કરે છે? જગ્યા રોકે છે અને દળ ધરાવે છે. તો બ્રહ્માંડની એ દરેક વસ્તુ જે જગ્યા રોકે છે અને દળ ધરાવે છે તે દ્રવ્ય છે. અને વૈજ્ઞાનિકો એવું કહે છે કે આપણું જે આખે આખું બ્રહ્માંડ છે, આપણું જે આખે આખું બ્રહ્માંડ છે તે શેનું બનેલું છે? દ્રવ્યનું. અર્થાત બ્રહ્માંડની મોટા ભાગની વસ્તુઓ શું કરે છે? જગ્યા રોકે છે અને દળ ધરાવે છે. બ્રહ્માંડની અંદર સૂર્યમંડળ આવી જાય છે, પૃથ્વી આવી જાય છે, બધા ગ્રહો આવી જાય છે, હું આવી જાઉં છું, તમે આવી જાઓ છો. એટલે કે હું પણ દ્રવ્યનો બનેલો છું, તમે પણ દ્રવ્યના બનેલા છો, આ પેન પણ દ્રવ્યની બનેલી છે, બરાબર? જેટલી પણ વસ્તુઓ છે તે દ્રવ્યની બનેલી છે. અર્થાત એવી કોઈ પણ વસ્તુ કે જે જગ્યા રોકે છે અને દળ ધરાવે છે તેને શું કહીશું? તે દ્રવ્ય છે, ઇઝન્ટ it? તો આપણા પાઠનું જે નામ છે આપણી આસપાસમાં દ્રવ્ય, તેમાં દ્રવ્યનો અર્થ તમને આટલી બાબતથી ખબર પડી ગયો હશે, બરાબર? તો બ્રહ્માંડની અંદર મોટા ભાગની વસ્તુઓ કેવી છે? દ્રવ્ય છે. પરંતુ કેટલીક વસ્તુઓ દ્રવ્ય નથી, જેમ કે પ્રકાશ છે, અવાજ છે, આપણા વિચારો છે કે લાગણીઓ છે. આ બધું દ્રવ્યની અંદર આવતું નથી. ડન? ઓકે. તો અહીંયા તમને સમજાયું હશે કે આપણી આજુબાજુમાં બ્રહ્માંડની દરેકે દરેક વસ્તુ દ્રવ્યની બનેલી છે, બરાબર છે? હવે આ જે મનુષ્ય છે તે હંમેશા પોતાની આસપાસની વસ્તુઓને સમજવાનો પ્રયાસ કરતો રહે છે કે તે વસ્તુઓ શેની બનેલી છે. અને એ જ સમજવાના પ્રયાસમાં આપણા જે ભારતીય વૈજ્ઞાનિકો છે તેણે બ્રહ્માંડ પાંચ ચીજોનું બનેલું છે એવું કહ્યું છે. કઈ છે તે પાંચ ચીજો? ધરતી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ. આમ જોવા જઈએ તો આ બધે બધી વસ્તુઓ કેવી છે? જગ્યા રોકે છે અને દળ ધરાવે છે. એટલે આ બધે બધી વસ્તુઓ શું છે? દ્રવ્ય છે. તો પ્રાચીન ભારતીય અને ગ્રીક વૈજ્ઞાનિકોએ બ્રહ્માંડ આ પાંચ વસ્તુનું બનેલું છે એવું કહ્યું, અને આધુનિક વૈજ્ઞાનિકોએ એવું આ જ વસ્તુને શું નામ આપ્યું? એક દરેક વસ્તુ માટે એક નામ આપ્યું જેને આપણે દ્રવ્ય કહીએ છીએ. અંગ્રેજી અંગ્રેજીમાં તેને આપણે મેટર તરીકે ઓળખીએ છીએ, બરાબર છે? તો બ્રહ્માંડની દરેક વસ્તુ કે જે જગ્યા રોકે છે અને દળ ધરાવે છે તેને આપણે દ્રવ્ય કહીએ છીએ. આ દ્રવ્યના બે પ્રકારના ગુણધર્મો છે. એક છે ભૌતિક ગુણધર્મો અને બીજું છે રાસાયણિક ગુણધર્મો, બરાબર છે? તો આ જે પહેલું પ્રકરણ છે આપણી આસપાસમાં દ્રવ્ય, એની અંદર આપણે દ્રવ્યના ભૌતિક ગુણધર્મો વિશે જોવાના છીએ. ઓકે, તો સૌપ્રથમ છે તમારો ટોપિક છે દ્રવ્યનો સ્વભાવ, કે દ્રવ્યનો ભૌતિક સ્વભાવ કેવો છે. તો તેની અંદર પહેલો મુદ્દો છે દ્રવ્ય એ કણોનું બનેલું છે. એક્ઝામ્પલ તરીકે આ પેન છે. આ પેનને પેન નહીં, એક ઈંટ છે, કોઈ પણ વસ્તુ લઈ લઈએ, ઈંટ છે અથવા તો પેન છે, એ ઈંટ શેની બનેલી છે? તમે જોશો કે ઈંટને ભાગીને ભૂક્કો કરવામાં આવે તો ઝીણા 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 ટુકડાઓ છૂટા પડશે. એ ટુકડામાંથી કોઈ પણ એક ટુકડો ઉપાડી લઈએ અથવા તો રેતીનો એક કણ ઉપાડી લઈએ. રેતીનો એક કણ શેનો બનેલો છે? તેને બહુ પાવરફુલ માઇક્રોસ્કોપથી જોવામાં આવે તો રેતીનો એ જે ટુકડો છે નાનકડો, તે નાના નાના સૂક્ષ્મ કણોનો બનેલો છે. શેનો બનેલો છે? સૂક્ષ્મ કણોનો. આ જે પેન છે, આ પેન પણ શેની બનેલી છે? ઝીણા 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 સૂક્ષ્મ કણોની બનેલી છે. લેપટોપ સૂક્ષ્મ કણોનું બનેલું છે. દ્રવ્યની અંદર જેટલી પણ વસ્તુઓ આપણે જોઈ, બરાબર, આગળ એક્ઝામ્પલમાં દ્રવ્ય કઈ કઈ વસ્તુઓ દ્રવ્ય કહેવાય તે જેટલા પણ એક્ઝામ્પલો જોયા તે બધા ઝીણા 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 સૂક્ષ્મ કણોના બનેલા છે. દ્રવ્ય એ કણોનું બનેલું છે, બરાબર છે. આ જે કણો છે તે કેટલા સૂક્ષ્મ છે તો તમે જુઓ, એક એક્ઝામ્પલ એના માટે એક પ્રવૃત્તિ આપી છે તમને બુકની અંદર કે તમારે એક ગ્લાસમાં પાણી લેવાનું છે. આ ગ્લાસ આટલે સુધી પાણીથી ભરેલો છે. આની અંદર તમારે શું નાખવાનું છે? મીઠું નાખવાનું છે. હવે તમે જુઓ કે તમે નાનપણમાં એક વાર્તા વાંચી હતી કે એક માટલું હોય છે, તેમાં પાણી હોય છે અને એ પાણી એક કાગડાને પીવું હોય છે તો એ એની અંદર પથ્થરો નાખે છે. પથ્થરો નાખે છે એટલે પાણી ઉપર આવે છે અને કાગડો પાણીને પી લે છે. અહીંયા જે મીઠું છે, પાણી છે, તેની અંદર મીઠું નાખીશું તો શું થશે? પાણીની અંદર મીઠું નાખો અને તેને હલાવો, મીઠું પાણીની અંદર ઓગળી જશે. જો પાણીમાં મીઠું નાખીએ તો પાણીનું આ જે સ્તર છે થોડું ઊંચું થવું જોઈએ, કારણ કે આપણે અંદર મીઠું નાખ્યું છે. પણ પાણીમાં મીઠું ઓગળી જાય છે, આ સ્તર ઊંચું આવતું નથી. એનો મતલબ શું છે? આ છે તમારું ગ્લાસ, તેની અંદર આ છે પાણી. આ પાણી જે છે તે શેનું બનેલું છે? કણોનું બનેલું છે. અને કણોની વચ્ચે શું છે? જગ્યા છે. કણોની વચ્ચે શું રહેલું હોય છે? જગ્યા રહેલી હોય છે. દ્રવ્ય બનેલું છે કણોનું અને કણોની વચ્ચે જગ્યા રહેલી હોય છે. એટલે એની અંદર જ્યારે મીઠાના કણો નાખીએ છીએ તો વચ્ચે તે કણો સમાઈ જાય છે, બરાબર છે. દ્રવ્ય એ શેનું બનેલું છે? કણોનું બનેલું છે. આ કણો કેટલા છે? એકદમ સૂક્ષ્મ છે. કેટલા છે? ખૂબ જ સૂક્ષ્મ છે. કેટલા સૂક્ષ્મ છે? ફોર એક્ઝામ્પલ, આ પાણી છે, આ પાણીનું અહીંયા એક ટીપું લઈ લઈએ. આ એક ટીપું કેટલા કણોનું બનેલું હશે? પાણીનું ટીપું શેનું બનેલું છે? સૂક્ષ્મ કણોનું. પાણીના એક ટીપાની અંદર કેટલા સૂક્ષ્મ કણો હશે? તો પાણીના એક ટીપાની અંદર દસની એકવીસ ઘાત જેટલા સૂક્ષ્મ કણો હશે. અર્થાત દસની પાછળ એકવીસ વખત શૂન્ય લખીએ તે જે જવાબ આવે તેટલા સૂક્ષ્મ કણો આવડા ટીપાની અંદર હોય છે. મતલબ કે એક ટીપાની અંદર લાખો કરોડો સૂક્ષ્મ કણો હોય છે. ઓકે, તો દ્રવ્યના ભૌતિક સ્વભાવની અંદર આપણે બે બાબતો જોઈ. શરૂઆતથી આખી આખી બાબત જોઈએ તો આખે આખું બ્રહ્માંડ શેનું બનેલું છે? દ્રવ્યનું બનેલું છે. એક મિનિટ, આખે આખું બ્રહ્માંડ શેનું બનેલું છે? દ્રવ્યનું. કોઈ પણ વસ્તુ દ્રવ્ય છે કે નહીં એ કઈ રીતના નક્કી કરશું? તો એ વસ્તુ જગ્યા રોકવી જોઈએ અને તેનું દળ હોવું જોઈએ, બરાબર? આના આધારે તમને ખબર પડી જશે કે એ દ્રવ્ય છે કે નહીં. હવે દરેક વસ્તુ શેની બનેલી છે, અર્થાત દરેકે દરેક દ્રવ્ય, દરેક વસ્તુ માટે આપણે એક નામ આપ્યું દ્રવ્ય, અને આ દરેક વસ્તુ શેની બનેલી છે? જો તેને સૂક્ષ્મ માઇક્રોસ્કોપથી જોવામાં આવે તો તે સૂક્ષ્મ કણોની બનેલી છે, બરાબર છે? અને આ કણોની વચ્ચે શું હોય છે? જગ્યા હોય છે. શું હોય છે? જગ્યા હોય છે. અને આ કણો કેટલા સૂક્ષ્મ છે? પાણીના એક ટીપાની અંદર, પાણીના એક ટીપાની અંદર, નાનકડા ટીપાની અંદર દસની એકવીસ ઘાત, અર્થાત લાખો કરોડો સૂક્ષ્મ કણો હોઈ શકે છે. કેટલા? લાખો કરોડો સૂક્ષ્મ કણો હોઈ શકે છે. તો આ હતું ચેપ્ટર વનની આપણી શરૂઆત, જેની અંદર આપણે દ્રવ્ય શું છે તે સમજ્યા અને દ્રવ્યના ભૌતિક સ્વભાવની અંદર દ્રવ્ય કણોનું બનેલું છે એ સમજ્યા. આટલી સમજૂતી પછી મને વિશ્વાસ છે કે તમને ગમે ત્યારે પ્રશ્ન પૂછવામાં આવે કે કોઈ વસ્તુનું નામ લઈને કે આ વસ્તુ દ્રવ્ય છે કે નહીં, તો પણ તમને આવડશે. પ્લસ દ્રવ્યનો ભૌતિક સ્વભાવની અંદર એક મુદ્દો પણ તમને ઇઝીલી યાદ રહી જશે કે દ્રવ્ય શેનું બનેલું છે? કણોનું બનેલું છે. કણોની વચ્ચે શું હોય છે? જગ્યા રહેલી હોય છે. કણો કેવા છે? ખૂબ જ સૂક્ષ્મ છે. મતલબ કે એક નાનકડો રેતીનો કણ લઈએ, આવડો કણ લઈએ અને એ કણને સૂક્ષ્મ માઇક્રોસ્કોપથી જોઈએ તો એની અંદર પણ ઝીણા ઝીણા લાખો સૂક્ષ્મ કણો જોઈ શકાય છે. તો આ પ્રકારે કંઈક આપણી આજુબાજુની વસ્તુઓ અર્થાત દ્રવ્ય સ્વભાવ ધરાવે છે.